अरे ऐसा नहीं है भाभी, वो क्या है ना, जिनका पुराने नोटों का ढेर जमा था ढेर, उन सबके रेड हो रही है।
तो हंसने वाली क्या बात है इसमें? चल निकल यहाँ से, दफा।
अरे मेरी बात तो सुनो। अरे साहब, शेर को मारने वाले रातों रात लखपति बन गए।
તો બજારમાં છે ને દોસ્તો, અત્યારે શિયાળો છે તો શાકભાજી તો મસ્ત તાજી અને સસ્તી મળે છે. સાથે સાથે અત્યારે સિઝનેબલમાં છે સિંગોડા. તો સિઝનેબલ ફ્રૂટ બધાને ખાવું જ જોઈએ, તમને ખ્યાલ હશે. તો હું લઈ આવી છું આ રીતે સિંગોડા મસ્ત એવા કાચા. તો bafela singoda કરતાં કાચા સિંગોડા આપણને સસ્તા પણ પડે છે. સાથે સાથે છે ને આપણે ઘરે બાફીને ખાઈએ તો મીઠા પણ લાગતા હોય છે. તો ચાલો હું લઈને આવી છું 1 કિલો જેટલા સિંગોડા. તો સિંગોડાને આપણે બાફવાના છે. તો સૌથી પહેલાં આપણે સિંગોડાને એક વાસણમાં કાઢી લેશું. સિંગોડાને પહેલાં આપણે પાણીમાં ધોઈ લેશું. ધોવા માટે આ રીતે પાણી લેશું અને આ રીતે આપણે સિંગોડાને પાણીમાં ફેરવશું એટલે સરસ ધોવાઈ જશે. સીધા તમે હાથથી આને ફેરવવા જશો ને તો સિંગોડાના કાંટા વાગશે, એટલે આ રીતે ફેરવી લેવાનું પહેલાં વેલણથી મસ્ત. આ રીતે આપણે મસ્ત એવા સિંગોડાને પહેલાં ધોઈ લેશું અને હવે આપણે સિંગોડાને કુકરમાં લઈ લેવાના. હવે આપણે જોઈતા પ્રમાણમાં પાણી લેશું. તો હું અહીંયા છે ને કુકરમાં સીટી લગાવીને બાફું છું સિંગોડાને. તમે સ્ટીમ પ્રોસેસ કરીને પણ કરી શકો. સ્ટીમવાળી પ્રોસેસ કરે ટાઈમ થોડો વધારે લાગે અને ગેસ પણ વધારે જતો હોય. કુકરમાં તમે 4થી 5 સીટી લગાવો તો સરસ બફાઈ જતા હોય છે. તો ચાલો હવે આપણે બાફવા માટે મૂકી દઈએ. સિંગોડાને 5 સીટી આવે ત્યાં સુધી બફાવા દેશું. 5 સીટી લગાવી લીધી છે. સિંગોડા મસ્ત એવા બફાઈ ગયા છે. સુગંધ પણ બહુ મસ્ત આવે છે દોસ્તો. જાળીવાળા વાસણમાં કાઢી લેશું આપણે. સિંગોડા મસ્ત એવા બફાઈ ગયા છે. આપણે એક સિંગોડું તોડીને જોઈ લઈશું. આ રીતે થોડું થોડું કિનારીએથી કાઢી અને આપણે ખોલી લેશું આને. ઠંડા થાય એટલે કાઢવાનું, એટલે બળાશે નહીં અને આ રીતે મસ્ત નીકળશે સિંગોડું, તમે જોઈ શકો. તો બજારમાં છે ને કલર નાખીને પકવતા હોય છે. આ છે આપણા ઓરિજિનલ સિંગોડા. આ સિંગોડા બજારમાં મળે ને એના કરતાં ખાવામાં પણ બહુ મીઠા લાગતા હોય છે. સિંગોડા ખાવાની આજે બહુ મજા પડી ગઈ દોસ્તો. તો તમે પણ જરૂરથી લાવી આ રીતે બાફીને સિંગોડા ખાજો. બજારમાંથી બાફેલા મળે એના કરતાં ટેસ્ટ બહુ મીઠો હોય છે આ સિંગોડાનો. અને હા, તમારે ત્યાં અમારા કરતાં થોડા સસ્તા હોય તો અમારા માટે જરૂરથી મોકલાવજો. આવજો.